નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ Upleta તાલુકાના ભાયાવદર ગામના સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાને ગંદકી અને સાફ સફાઈની લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કામગીરી ન થતાં રહેવાસી 6 મહિનાથી પડેલ કચરાના ઢગલાના વધારાનો ખરાબો હટાવવા આવતો નથી. આના કારણે રોગચાળો ફાટી નીકળ્યો હોય તેવું લોકો બીમારીના શિકાર થતા હોય. ગંદકીના કારણે મચ્છરથી ડેન્ગ્યુ અને મલેરિયા જેવી બીમારીઓ થતી હોય અને સ્કૂલના ગેટની અંદર આવેલ ગ્રાઉન્ડ વિદ્યાર્થીઓને રમવા માટે ઉપયોગ થતો હોય અને નગરપાલિકા કચરા માટે ઉપયોગ કરે છે અને રાત્રે ઢગલાઓ પાસે બેસી દારૂની મહેફિલો થતી હોય છે તેવું સ્થાનિક લોકો દ્વારા મૌખિક ચર્ચામાં આવી રહ્યું છે અને નગરપાલિકા જાણે કાને આડા હાથ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા પ્રશ્નોનો નિકાલ વહેલી તકે કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તથા સ્થાનિક લોકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. આસિફ ખોખર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
રોજ અહીં સ્થાનિકો દ્વારા મળતી માહિતી તેમજ આમ આદમી પાર્ટીને રજૂઆત અમારી પાસે જ્યારે આવેલી ત્યારે સ્થાનિકો દ્વારા છેલ્લા 6 મહિનાથી અહીંયા નગરપાલિકા દ્વારા જે મેદાન છે, મેદાનની અંદર જ્યારે વધારાનો ઢગલો કરવામાં આવેલો છે, જે વધારાનો ખરાબો છે જે આની અંદર નાખવામાં આવેલો છે, સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરેલી છે મોબાઈલ દ્વારા, રૂબરૂ મારફતે. તે છતાં પણ નગરપાલિકાના જ્યારે આંખ આડા કાન કાળી પટ્ટી બાંધેલી હોય જાણે એમ જોવા મળે છે. અને જ્યારે પણ સ્થાનિકોએ રજૂઆત કરવા જાય છે ત્યારે નગરપાલિકાના ઓફિસરો દ્વારા ખાલી એટલું કહેવામાં આવે છે કે અમારી પાસે પૂરતો અત્યારે સ્ટોક નથી, જેસીબી નથી, સાધનો પૂરતા નથી. અને આ માટે જ હાલ અત્યારે છેલ્લા 6 મહિનાથી તમે પાછળ જોઈ શકો છો કે પાછળના વિસ્તારની અંદર જ્યારે વધારાના જે અનૈચ્છિક વૃક્ષો ઉગી ગયા છે, બાવળો છે, જેના લીધે અહીંયા જીવજંતુનો પ્રશ્ન થાય છે, અન્ય પ્રાણી સાપ જેવા પ્રાણીઓ અહીંથી નીકળે છે. અને તેમ છતાં જો જીવજંતુ વધારે હોય તો આ આજુબાજુમાં જે વિસ્તાર છે જેની અંદર અત્યારે હાલ ડેન્ગ્યુના પ્રશ્નો વધતા જાય છે, તેમજ અહીંયા ચિકનગુનિયા જેવા પ્રશ્નો વધે છે. અને આજુબાજુનો વિસ્તાર જે આ બસ સ્ટેન્ડથી ખૂબ જ નજીક હોવાથી અહીંયા હાઈસ્કૂલનું મેદાન એ મિડલ એરિયામાં આવે છે અને આ કોઈ સ્ટોર કરવાની જગ્યા નથી. અને છોકરાઓ અહીં જ્યારે બાજુમાં સ્કૂલમાં શિક્ષણ લઈ રહ્યા છે અને આ વિસ્તાર એક મહત્ત્વનો વિસ્તાર હોવા છતાં જો અહીંયા જે નગરપાલિકાની બહારની વસ્તુ, નગરપાલિકા પાસે ઘણો સ્ટોર કરવાનો જે એરિયા છે, આ કાંઈ સ્ટોર કરવાનો એરિયા ન હોવા છતાં જો અહીંયા નાખવામાં આવે છે તો અમારી આમ આદમી પાર્ટીની એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે અહીંથી જે આ વધારાનો ખરાબો છે એ દૂર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર આમ આદમી પાર્ટી જે નગરપાલિકા સામે સ્થાનિકો દ્વારા સાથે રહીને આગામી દિવસોની અંદર ધરણા કરવાની ફરજ પડશે.